જેસર તાલુકાના દેપલા ગામે રહેણાંક મકાનમાં લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં કૃપાલસિંહ ભરતભાઈ સરવૈયા, રાજસિંહ વરસુભા સરવૈયા વિરુદ્ધ ગુનો દાખલ કરાયો અને વિદેશી દારૂની ત્રણસો છોતેર બોટલ અને બિયરના એકાણું ટીન ઝડપી ટોટલ અડતાલીસ હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરાઈ. જેમાં લોકલ ક્રાઈમ